ડીસા તાલુકાના રાણપુર વચલાવાસ જૂથ ગ્રામ પંચાયત હેઠળ આવતા સવપુરા ગામનું નામ બદલીને જહુનગર કરવામાં આવતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ગામના નવા નામને વધાવવા માટે ગ્રામજનોએ જહુ માતાજીની ભવ્ય શોભાયાત્રા કાઢી હતી. આ શોભાયાત્રા બાદ જહુબાઈ ચાપડી માતાના મંદિરે વિશેષ પૂજા અર્ચના અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ગામના લોકો જોડાયા હતા. ત્યારબાદ સૌએ સાથે મળીને સામૂહિક ભોજનનો પ્રસાદનો લાભ લીધો હતો. રાણપુર વચલાવાસ ગામમાં શ્રી જહુ ઝાપડી વિહત રાજબાઈ માતાનું એક મોટું અને પવિત્ર સ્થાનક આવેલું છે. સમગ્ર ગ્રામજનો આ સ્થાનકમાં ઊંડી શ્રદ્ધા ધરાવે છે અને ગામના દરેક શુભ પ્રસંગે માતાજીના આશીર્વાદ લે છે. સવપુરા ગામનું નામ જહુનગર કરવા માટે ગ્રામજનોએ આજથી લગભગ પચીસ વર્ષ પહેલા સરકારમાં રજૂઆત કરી હતી. જોકે તે સમયે આ અંગે કોઈ કાર્યવાહી થઈ શકી નહોતી, પરંતુ છેલ્લા છ મહિના પહેલા ગ્રામજનોએ ફરીથી આ બાબતે સરકારમાં અરજી કરી હતી અને ગામનું નામ જહુનગર થાય તે માટે જહુબાઈ માતાજીને પ્રાર્થના પણ કરી હતી. કોઈપણ સ્થળનું નામ બદલવાની અને તેને સરકારી ગેજેટમાં સ્થાન આપવાની પ્રક્રિયા ઘણી જટિલ હોય છે, પરંતુ ગ્રામજનોની અતૂટ આસ્થા, જહુ માતાજીની કૃપા અને સરકારી અધિકારીઓની નિષ્ઠાપૂર્વક કામગીરીના પરિણામે આ વહીવટી પ્રક્રિયા સરળતાથી પૂર્ણ થઈ શકી અને સવપુરા ગામનું નામ સરકારી ચોપડે જહુનગર તરીકે નોંધાયું. આ સફળતાની ઉજવણી રૂપે જહુબાઈ માતાના ભુવાજી ગમનભાઈ દેસાઈ અને ભુવાજી નરસિંહભાઈ દેસાઈના સાનિધ્યમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ગ્રામજનોએ ભાગ લીધો હતો. આ શોભાયાત્રા સવપુરાથી શરૂ થઈ રાણપુર વચલાવાસમાં આવેલા જહુ ઝાપડી રાજબાઈ વિહત માતાના સ્થાનકે પહોંચી હતી, જે મંદિરમાં પૂજા અર્ચના અને મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ સમગ્ર ગ્રામજનોએ સાથે બેસીને ભોજન પ્રસાદ ગ્રહણ કર્યો હતો. ગામના લોકોમાં આ નામ પરિવર્તનને લઈને ભારે આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે.